ચાલતી વધુ એક પોલમપોલનો પર્દાફાશ થયો છે. એક તરફ ઉચ્ચ કક્ષાએ ગુજરાતે હરણફાળ ભરી છે, ઉચ્ચ ક્ષેત્રે ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે અને દેશ વિદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ગુજરાત આવી રહ્યા હોવાના દાવા તો કરાઈ રહ્યા છે, પરંતુ વાસ્તવમાં શિક્ષણ ક્ષેત્રે સાવ લોલમલોલ ચાલી રહ્યું છે. કેન્દ્ર સરકાર, યુજીસી ઉપરાંત રાજ્ય સરકારે જે પાટણની એમકે યુનિવર્સિટીને મંજૂરી આપી તેનું અસ્તિત્વ માત્ર કાગળ પર છે, કારણ કે અહીં રૂબરૂ સ્થળ તપાસ કરવામાં આવે તો ખેતર જ નજરે પડી રહ્યું છે. એટલું જ નહીં, યુનિવર્સિટીએ જે બિલ્ડિંગ દર્શાવ્યું તે જગ્યા ખેત પેદાશોનો સંગ્રહ કરવાનું ગોડાઉન છે. ગુજરાત વિધાનસભાએ જ્યારે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું ત્યારે એમકે યુનિવર્સિટીનું સરનામું હનુમાનપુરા દર્શાવાયું હતું. યુજીસીએ જે મંજૂરી આપી તે પત્રમાં પણ ખાનગી યુનિવર્સિટીનું નામ હનુમાનપુરા, સરનામું જે હતું તે હનુમાનપુરા દર્શાવાયું અને આ સ્થળની તપાસ કરતા ખુલ્યું કે અહીં ખેતર છે, માત્ર એમકે યુનિવર્સિટીનું બોર્ડ જ લગાવાયું છે. હવે એ અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને રૂબરૂ રજૂઆત કરી કે એમકે યુનિવર્સિટીનો સોદો કરી દેવાયો છે. રાજસ્થાનની સનરાઈઝ યુનિવર્સિટીના માલિક જીતેન્દ્ર યાદવને આ ખાનગી યુનિવર્સિટીને વેચી આપવામાં આવી. આ જીતેન્દ્ર યાદવ નકલી ડિગ્રીના કૌભાંડમાં હાલ રાજસ્થાનની જેલમાં બંધ છે. આ ઉપરાંત હાલ માતરવાડીમાં એમકે યુનિવર્સિટીની બિલ્ડિંગ દર્શાવાય છે, જ્યાં એક પણ વિદ્યાર્થી અભ્યાસ નથી કરતો, તો અધ્યાપક સહિત અન્ય કોઈ સ્ટાફ પણ સુદ્ધા નથી. ત્યારે કાગળ પર ધમધમતી આ યુનિવર્સિટીના મામલે સરકાર તરફથી સીઆઈડી ક્રાઇમને તપાસ સોંપવામાં આવે. ખાનગી એમકે યુનિવર્સિટીની મંજૂરી સમયે જ્યાં સરનામું દર્શાવ્યું છે તે હનુમાનપુરા ખાતે એબીપી અસ્મિતાના સંવાદદાતા પહોંચ્યા. હનુમાનપુરા ખાતે ક્યાં છે યુનિવર્સિટી, હવે તે પણ જોઈ લો. જોઈએ અમારા સંવાદદાતા એઝાઝ મંસૂરીનો આ અહેવાલ.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા શિક્ષણ મંત્રીને એમકે યુનિવર્સિટી બાબતે રજૂઆત કરી છે. પહેલા આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણના વડલી, એટલે વડલીના બાજુમાં આવેલું હનુમાનપુરામાં બનાવેલી જે એમકે યુનિવર્સિટીના દ્રશ્યો છે. એટલે કિરીટ પટેલ દ્વારા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે જે એમકે યુનિવર્સિટી જે બતાવવામાં આવી છે, પરંતુ ત્યાં કોઈ પણ જાતનું શિક્ષણ કાર્ય ચાલુ નથી અથવા કોઈ પણ જાતની બિલ્ડિંગનું અહીંયા કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું નથી. એટલે જે કોલેજનો જે પ્રમાણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે પ્રમાણે અહીંયા કોઈ કોલેજ ચાલુ નથી. એટલે હાલ તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે એમકે યુનિવર્સિટીના દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો ત્યાં કોઈ પણ જાતનું બાંધકામ અથવા કોઈ પણ જાતનું શૈક્ષણિક કાર્ય પણ અહીંયા ચાલુ નથી અને તેને છે તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે એમકે યુનિવર્સિટીનો. પરંતુ કહી શકાય કે વારંવાર કિરીટ પટેલ દ્વારા શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે કે જે પ્રમાણે પાટણમાં આવેલી જે એમકે યુનિવર્સિટી છે તે ક્યાંક ને ક્યાંક બોગસ યુનિવર્સિટી છે તેવા આક્ષેપો પણ કરવામાં આવે છે. આપ દ્રશ્યોમાં તો જોઈ શકો છો કે મોટો ગેટ બનાવવામાં આવ્યો છે, ત્યાં એમકે યુનિવર્સિટીની નામનું પ્રિન્ટિંગ કરીને બોર્ડ પણ લખાવવામાં આવ્યું છે, પરંતુ અહીંયા જે રીતના કાર્યરત હોવી જોઈએ જે યુનિવર્સિટી તે પ્રમાણે કંઈ જ દેખાતું નથી. એટલે કહી શકાય કે જે રીતના ગઈકાલે પણ પત્ર વ્યવહાર દ્વારા પણ ઋષિકેશ મંત્રીને જણાવવામાં આવ્યું હતું કે જે રીતના પાટણની એમકે યુનિવર્સિટી ચાલી રહી છે, હાલ તો જે ખાલી કાગળ ઉપર જ ચાલતી હોય તેવું દેખાઈ રહ્યું છે, પરંતુ દ્રશ્યમાં પણ તમે જોયું છે કે એમકે યુનિવર્સિટી જે જગ્યાએ બનાવવામાં આવી છે તે જગ્યા પર હાલ કોઈ પણ જાતનું શિક્ષણ કાર્યરત દેખાતું નથી. એજાજ મંસૂરી, એબીપી અસ્મિતા, પાટણ.
હાલમાં દાવો તો એવો કરાઈ રહ્યો છે કે માતરવાડીમાં એમકે યુનિવર્સિટી આવેલી છે. અહીં શું સ્થિતિ છે તે જોઈ લો અમારા સંવાદદાતા એઝાઝ મંસૂરીના આ અહેવાલમાં.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે પાટણના માતરવાડી વિસ્તારમાં આવેલી એમકે યુનિવર્સિટી ખાતે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો પાટણમાં આવેલી જે એમકે યુનિવર્સિટી છે. એબીપી અસ્મિતાના રિપોર્ટર દ્વારા જે યુનિવર્સિટીના ટ્રસ્ટી જે છે મુકેશ પટેલનો સંપર્ક કરવાનો કર્યો હતો, ટેલિફોનિક પણ કોલ કરવામાં આવ્યા હતા, પરંતુ હજી સુધી તે ફોન છે તે રિસીવ કરવામાં આવ્યો નથી. એટલે કહી શકાય જે રીતના પાટણ